gujarati dal એટલે ખાટી અને મીઠી, અને ગુજરાતી દાળની વાત કરીએ તો ખટાશનું પ્રમાણ અને ગોળનું પ્રમાણ વધારે, એટલે ખાટી અને મીઠી એ ટેસ્ટી દાળ બનીને તૈયાર થાય છે. આપણા ગુજરાતી ઘરમાં રોજ સવારે દાળ ભાત રોટલી શાક બનતું હોય છે, એટલે દાળ ભાત બધાના ફેવરેટ હોય છે. તો આજે લગ્ન પ્રસંગમાં બનાવવામાં આવતી હોય તેવી ટેસ્ટી ખાટી મીઠી એ gujarati dal અને ભાતની રેસીપી હું તમારી સાથે શેર કરવાની છું. તો પહેલાં આપણે દાળ બનાવવાની છે. તો દાળ બનાવવા માટે બે કપ તુવેરની દાળ લેવાની છે. હવે તુવેરની દાળને બેથી ત્રણ વાર ધોવાની છે. દાળ ધોવાથી દાળની ઉપર જે ડસ્ટ હોય તે નીકળી જાય છે. તો અહીંયા તુવેરની દાળને બે વાર ધોઈ લીધી છે. હવે બે ગ્લાસ પાણી ઉમેરવાનું છે. પાણી ઉમેર્યા પછી અડધી ચમચી હળદર પાવડર, મીઠું અને અડધી ચમચી જેટલું ઘી ઉમેરવાનું છે. ઘી ઉમેરવાથી દાળ છે તેનો ટેસ્ટ છે તે બહુ સરસ આવે છે. સાથે આપણે જ્યારે દાળને બાફવા મૂકીએ છીએ ત્યારે વિસલથી દાળ છે તે ઉભરાતી નથી. તમારે ઘી એડ ના કરવું હોય તો તેલ પણ ઉમેરી શકો છો, પણ ઘીથી ટેસ્ટ છે તે બહુ સરસ આવે છે. તો અડધી ચમચી ઘી ઉમેરીશું અને ઢાંકણ ઢાંકી અને ચારથી પાંચ વિસલ થાય ત્યાં સુધી દાળને બાફવા મૂકી દેવાની છે. ફ્રેન્ડ્સ, દાળ બાફવા મૂકો છો ત્યારે ગેસની ફ્લેમ છે તે મીડિયમ રાખવાની છે. હવે આપણું દાળ બફાય છે ત્યાં સુધીમાં આપણે રાઈસ એટલે કે ભાત બનાવી લઈશું. તો ભાત બનાવવા માટે મેં બાસમતી રાઈસ લીધા છે. તમારે બાસમતી ચોખા ના લેવા હોય તો તમારા ઘરમાં જે પણ ખીચડીના ચોખા હોય તેમાંથી પણ તમે ભાત બનાવી શકો છો. અહીંયા બે વાડકી બાસમતી ચોખા લીધા છે. તેને પણ આપણે બેથી ત્રણ વાર ચોખાને ધોઈ લેવાના છે, જેથી ઉપરની ડસ્ટ હોય તે નીકળી જાય. હવે અહીંયા બે કપ ચોખા લીધા છે, તેના પ્રમાણમાં ચાર વાડકી પાણી લેવાનું છે. તે તેનું પ્રોપર માપ છે. તમે વધારે પાણી ઉમેરશો તો ભાત છે તે ઢીલા થઈ જશે, પણ જેટલું ચોખા લો છો તેનાથી ડબલ પાણી, એટલે એક વાડકી ચોખા હોય તો બે વાડકી પાણી લેવાનું છે. તો અહીં આપણે ચાર વાડકી પાણી લીધું છે અને દસ મિનિટ માટે પાણીમાં પલાળી અને મૂકી રાખવાના છે, જેથી રાઈસ છે તે એકદમ છૂટો બનીને તૈયાર થાય છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. અહીંયા આપણી દાળ પણ બફાઈ ગઈ છે. અહીંયા ચાર વિસલ થાય ત્યાં સુધી થવા દેવાની છે. તો ફ્રેન્ડ્સ, તુવેરની દાળ બાફવા મૂકી હતી તેમાં ચાર વિસલ થઈ ગઈ છે અને કુકર પણ આપણું ઠંડુ થઈ ગયું છે. તો આપણે ચેક કરી લઈશું તો તુવેરની દાળ છે તે સરસ એવી ચડી ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણે હળદર ઉમેરી હતી તેથી દાળનો કલર બહુ સરસ આવ્યો છે. હવે આપણે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે અને દાળને બ્લેન્ડ કરી દઈશું. ગુજરાતી દાળની વાત કરીએ ને તો દાળ થોડી ખાટી મીઠી બનીને તૈયાર થાય છે. આપણે ગુજરાતી ઘરમાં દાળ બને તેમાં ગોળનું અને ખટાશનું પ્રમાણ પણ વધારે જ હોય છે. તો દાળમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે અને દાળને આ રીતે મેશ કરી લઈશું.
તમારે જેટલી પણ દાળ જાડી કે પતલી જોઈતી હોય તેટલા પ્રમાણમાં પાણી ઉમેરવાનું છે. અહીંયા મેં એક ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે, પણ તમારે વધારે પતલી દાળ જોઈતી હોય તો બે ગ્લાસ પાણી પણ ઉમેરી શકો છો. હવે આપણે ગુજરાતી દાળ બનાવીશું. તો દાળ બનાવવા માટે એક ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય પછી રાઈ ઉમેરવાની છે. રાઈ તતડે એટલે અહીંયા આપણે લાલ મરચાં, જે સૂકા લાલ મરચાં આવે છે તે ઉમેરવાના છે અને મીઠા લીમડાના પાન ઉમેરવાના છે. ફ્રેન્ડ્સ, મીઠા લીમડાના પાન ઉમેરવાથી દાળનો ટેસ્ટ છે તે બહુ સરસ આવે છે અને મીઠા લીમડાના પાન જો તમારી પાસે ફ્રેશ હોય તો ફ્રેશ પાનનો ટેસ્ટ છે તે બહુ સરસ આવે છે. હવે વઘાર થઈ ગયો છે તો આપણે જે દાળને પ્લેન કરી હતી તે પેનમાં લઈ લેવાની છે અને ધીમા ગેસ પર દાળને ઉકળવા દેવાની છે. દાળ જેટલી ઉકળશે તેટલો તેનો ટેસ્ટ છે તે બહુ સરસ આવશે. લગ્ન પ્રસંગમાં તમે દાળ ખાધી હશે તે હાઈ ફ્લેમ પર ઉકળતી હોય છે અને વધારે ઉકળવાથી દાળ છે તે ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અને આજે આપણે જે દાળ બનાવવાના છીએ, જે લગ્ન પ્રસંગમાં જે આંબલીવાળી દાળ બનતી હોય છે તેવી જ દાળ આપણે ઘરે બનાવવાના છે. ફ્રેન્ડ્સ, મારા પપ્પાને પણ દાળ છે તે બહુ જ ભાવતી હતી. હવે દાળ છે તે ઉકળી ગઈ છે તો હવે મસાલો કરવાનો છે. તો મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું પાવડર ઉમેરવાનો છે. હવે દાળનો સ્પેશિયલ મસાલો આવે છે તે મેં મસાલો એડ કર્યો છે. લગ્ન પ્રસંગમાં તમે દાળ ખાધી હશે તેમાં પણ આ મસાલો એડ થતો હોય છે, એટલે અહીંયા પણ મેં અડધી ચમચી જેટલો દાળનો સ્પેશિયલ મસાલો એડ કર્યો છે, જેથી બહાર જે દાળ ખાતા હોઈએ છીએ તેવી જ દાળનો ટેસ્ટ છે તે ઘરે બનીને તૈયાર થાય છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને ત્રણ ચમચી જેટલું ગોળ ઉમેરવાનું છે. જેટલો ખટાશ આપણે ઉમેરીએ છીએ તેટલો જ ગોળ ઉમેરવાનો છે, જેથી દાળ આપણી ખાટી અને મીઠી બનીને તૈયાર થશે. અહીંયા આપણે ખટાશમાં ખાટી આંબલી ઉમેરવાના છે. જો તમારે ખાટી આંબલી ના ઉમેરવી હોય તો લીંબુનો જ્યુસ પણ ઉમેરી શકો છો, કાં તો તમે કુકમ પણ ઉમેરી શકો છો. ફ્રેન્ડ્સ, ખટાશ માટે મેં ખાટી આંબલી લીધી છે. આંબલીને પાણીમાં દસ મિનિટ માટે પલાળી રાખવાની છે અને આંબલીનું પાણી દાળમાં ઉમેરવાનું છે. પણ આંબલીનું પાણી વધારે નથી ઉમેરવાનું, કેમ કે અહીં આપણે ટામેટાનો પણ ઉપયોગ કર્યો છે, એટલે ટામેટાની પણ ખટાશ આવશે અને આંબલીનું પાણી આવશે તો દાળ છે તે વધારે ખાટી થઈ જશે. એટલે આંબલીનું થોડુંક એવું પાણી ઉમેરવાનું છે અને દાળને બે મિનિટ માટે ઉકળવા દેવાની છે, જેથી લગ્ન પ્રસંગમાં જે દાળ બનતી હોય છે તેવી જ દાળ ઘરે બનીને તૈયાર થઈ જશે. ગુજરાતી દાળ ભાત એટલે આપણા બધાના ફેવરેટ હોય છે અને આપણા ગુજરાતીઓના ઘરમાં બપોરના જમવામાં દાળ ભાત રોટલી શાક બનતું જ હોય છે અને દાળ છે તે પણ ખાટી મીઠી જ બનતી હોય છે. તો અહીંયા આપણે મેં લગ્ન પ્રસંગમાં દાળ બનતી હોય છે તેવી જ દાળ બનાવી છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. ટેસ્ટી અને ખાટી મીઠી દાળ છે તે બનીને તૈયાર થાય છે. તો અહીંયા દાળને એક બાજુ ઉકળવા માટે મૂકી દેવાની છે અને બીજી બાજુ ભાત મૂકવાના છે. તો ભાત બનાવવા માટે આપણે બે વાડકી રાઈસ લીધા હતા, તેના પ્રમાણમાં બે ગ્લાસ પાણી ઉમેરવાનું છે, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને અડધી ચમચી ઘી ઉમેરવાનું છે. ઘી ઉમેરવાથી પણ રાઈસનો ટેસ્ટ છે તે બહુ સરસ આવે છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને ઢાંકણ ઢાંકી અને ધીમા ગેસ પર રાઈસને થવા દઈશું તો આપણા રાઈસ છે તે સરસ એવા છૂટા બનીને તૈયાર થશે.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી દાળ છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. તેનો કલર પણ સરસ આવ્યો છે. જે લગ્ન પ્રસંગની દાળનો જે કલર હોય તેવો જ કલર આવી ગયો છે, એટલે કે સરસ એવી ખાટી મીઠી gujarati dal બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમારે દાળ વધારે પતલી જોઈતી હોય તો પાણી વધારે ઉમેરવાનું છે અને તમારે થીક દાળ જોઈતી હોય તો પાણી ઓછું ઉમેરવાનું છે. તો પરફેક્ટ એવી gujarati dal બનીને તૈયાર થઈ ગઈ છે. તો લીલા ધાણા ઉમેરવાના છે અને ઢાંકણ ઢાંકી અને દાળને ગરમા ગરમ સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, બીજા ગેસ ઉપર ભાતને ચડવા માટે મૂક્યા હતા તે ભાત પણ બનીને તૈયાર થઈ ગયા છે. અહીંયા પાંચથી સાત મિનિટમાં ભાત છે તે બનીને તૈયાર થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે સરસ એવો છૂટો ભાત છે તે બનીને તૈયાર થઈ ગયો છે. તો અહીંયા આપણા gujarati dal અને ભાત બનીને તૈયાર થઈ ગયા છે. તો દાળ ભાતને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો સર્વિંગ પ્લેટમાં સર્વ કરવા માટે મેં એક બાઉલમાં રાઈસ સર્વ કર્યા છે અને રાઈસની ઉપર દાળને સર્વ કરીશું. તો gujarati dal bhat જે ખાવામાં ખાટા મીઠા અને ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો ગરમા ગરમ દાળ ભાતની રેસીપી તમને કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. અને હા ફ્રેન્ડ્સ, મારો વીડિયો તમને કેવો લાગ્યો છે તે પણ કમેન્ટ જરૂર કરજો. વિડીયોને લાઇક કરો, શેર કરો ઓર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવી આસાન રેસીપી સાથે, ત્યાં સુધી bye bye, take care and જય શ્રી કૃષ્ણ.